પણ આ જ શક્તિનું અપમાન કરનારા આ પોતે જે અત્યારે દુશાસન બનીને બેઠા છે, આ જ દુશાસનો અત્યારે આ જ મહિલાઓનું ચીરહરણ કરી રહ્યા છે. ઘણી બધી જગ્યાએ આ રીતે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી અને મહિલાનું અપમાન કરવામાં આવે છે. મગનું નામ મરી પાડવાનું અથવા તો એના મોઢામાંથી એક શબ્દ નથી નીકળી શકતો, અથવા તો પોતાનો કેન્ડિડેટ એ ભારતીય જનતા પાર્ટીએ મણિપુરમાં ઊભો નથી રાખી શકતી અને વાતો કરી રહી છે મહિલા સશક્તિકરણની, નારી વંદનાની. ખરેખર તો પોતાનામાં એને ઝાંકવું જોઈએ, પોતાનામાં એને જોવું જોઈએ.
સાબરકાંઠામાં અત્યારે બબાલ ચાલી રહી છે. રમણલાલ વોરાએ આદિવાસી મહિલાઓ માટે અપશબ્દોના ઉપયોગ કર્યા, તો ચૈતર વસાવા અત્યારે કેમ્પેનિંગ કરી રહ્યા છે, પણ મનસુખ વસાવાના પણ અપશબ્દો સામે આવ્યા. એટલે આ અપશબ્દોની જે આખી રાજ રમત રમાઈ રહી છે તેના ઉપર વાતચીત કરવા માટે આપણી સાથે અત્યારે Yuvrajsinh Jadeja જોડાયેલા છે. યુવરાજસિંહભાઈ, શું કહેશો, જે રીતે સાબરકાંઠામાં રમણલાલ વોરાએ આદિવાસી મહિલાઓને કહ્યું અને એ તો ભારતીય જનતા પાર્ટીની જ હતી, મનસુખ વસાવાએ કહ્યું ત્યાં આદિવાસી જે લોકો છે તે લોકોને, શું લાગે છે આ આવા શબ્દ કે આ સત્તાનું અભિમાન છે કે પછી એ લોકોને એવું લાગે છે કે અમને કોઈ હરાવી શકે એવું છે જ નહીં?
છેલ્લા છેલ્લા ઘણા સમયથી જે રાજનીતિ એટલે કે ગુજરાતની રાજનીતિ અને ભારતની જે રાજનીતિ છે એમનું જે સ્તર છે ને એ ધીરે ધીરે બહુ નિમ્ન કક્ષાનું થતું જાય છે. એ એટલી હદે નિમ્ન કક્ષાનું થઈ ગયું છે. આપણે બેન બેનરોમાં, સભા ગૃહોમાં બહુ મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ. વાતો કેવી થાય છે કે ભાઈ મહિલા સશક્તિકરણ, નારી વંદના અને શક્તિની વાત થાય છે, પણ આ જ શક્તિનું અપમાન કરનારા આ પોતે જે અત્યારે દુશાસન બનીને બેઠા છે, આ જ દુશાસનો અત્યારે આ જ મહિલાઓનું ચીરહરણ કરી રહ્યા છે અને આ મહિલાઓનું ચીરહરણ એ જર કહે કે જાહેરમાં કરી રહ્યા છે. કેમ કે જે શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે ઘણી બધી જગ્યાએ આ રીતે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી અને મહિલાનું અપમાન કરવામાં આવે છે. અને વર્તમાનમાં પણ એ મહિલાઓનું અપમાન એટલે કે આદિવાસી જે મહિલા, જે ખાસ કરીને મુદ્દો તો બહુ સામાન્ય હતો કે ભાઈ એક ટિકિટ કપાણી અને ટિકિટ કપાણી અને એક બીજા ઉમેદવારને આપવામાં આવી. એટલે મહિલા ઉમેદવારને જ્યારે ટિકિટ આપવામાં આવી ત્યારે એ મહિલા કોંગ્રેસી હતા. ત્યારે જે પાયાના કાર્યકર્તા હતા એને એવું થયું કે ભાઈ અમને અસંતોષ છે કે ભાઈ તમે કોંગ્રેસની વ્યક્તિને શા માટે ટિકિટ આપો છો? એટલે પોતાની વેદના, પોતાની વ્યથા એ પાર્ટીના મોવડી મંડળ પાસે વ્યક્ત કરવા માટે જાય છે. ત્યારે જ્યાં બેઠેલા જે પીઢ આગેવાનો હતા એમાંથી એક વ્યક્તિ જે ગુજરાતના શિક્ષણ જગત સાથે ભૂતકાળમાં જોડાયેલા એવા રમણલાલ વોરા અને વર્તમાનના તો ધારાસભ્ય, અને એ ધારાસભ્ય જ્યારે કહી શકાય કે ભર જાહેરમાં એ મહિલાને એટલા નિમ્ન કક્ષાના શબ્દો, અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને એમને તછોડી દીધા. એટલે એમને સાથે ખરેખર મને ખ્યાલ છે ત્યાં સુધી મહિલા જિલ્લા પંચાયતના સદસ્ય સભ્ય સોરી સભ્ય કે સદસ્ય પણ છે. એટલે જોવા જઈએ તો એનું અપમાન કરવામાં આવ્યું.
મારા ખ્યાલ મુજબ આવી જે બંફાટો મારવાની પહેલા પહેલા તો ભારતીય જનતા પાર્ટી બંધ કરી દેવી જોઈએ. મહિલા સશક્તિકરણની વાત કરી, શક્તિ સ્વરૂપાની વાત કરી, અરે ભાઈ તમે જ શક્તિનું અપમાન કરો છો, તમારા જ નેતાઓ શક્તિનું અપમાન કરે છે. અને અમે તો ભૂતકાળમાં હજારો દાખલા જોઈ ચૂક્યા છે, હજારો. મારી પર ત્રણસો સાત થઈ ત્યારે પણ મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું, ત્યારે મહિલાઓને જે ગેટેથી ઢસડી ઢસડી અને કહી શકાય કે પોલીસ અટકાયત કરી હતી. થોડા સમય પહેલા ગાંધીનગરની અંદર વિદ્યા સહાયકના ઉમેદવારો માટે આંદોલન થતું હતું, ત્યારે એ જ મહિલાઓને ઢસડી ઢસડી અને કહી શકાય કે પોલીસ તરફ એનો બળ પ્રયોગ કરી અને હેરાન પરેશાન કરવામાં આવી હતી. આપણા જેને ઇન્ટરનેશનલમાં ખ્યાતિ અપાવી એવા રેસલર્સ હતા, તો એની સાથે પણ જે બ્રિજભૂષણ જેવા વ્યક્તિઓ હતા એ પણ એનું અપમાન કરી રહ્યા હતા. જે અત્યારે કહી શકાય કે મણિપુર વાળો વિવાદ, તો એમાં પણ તમે જોઈ શકો છો કે એમાં મગનું નામ મરી પાડવાનું અથવા તો એના મોઢામાંથી એક શબ્દ નથી નીકળી શકતો, અથવા તો પોતાનો કેન્ડિડેટ એ ભારતીય જનતા પાર્ટીએ મણિપુરમાં ઊભો નથી રાખી શકતી અને વાતો કરી રહી છે મહિલા સશક્તિકરણની, નારી વંદનાની. ખરેખર તો પોતાનામાં એને ઝાંકવું જોઈએ, પોતાનામાં એને જોવું જોઈએ. એટલે એ જ રીતે જોવા જઈએ તો બિલકિસ બાનુના જે કહી શકાય કે બળાત્કારીઓ હતા એને સ્ટેજ આપવાનું કામ આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરેલું છે. એટલે બહુ મોટી મોટી જે ફાંકા ફોજદારી કરે છે ને કે ભાઈ મહિલા સશક્તિકરણ, નારી વંદના, બરાબર, શક્તિ સ્વરૂપા, આ બધું જ એને ફાંકા ફોજદારી મારવાનું પહેલા તો બંધ કરી દેવું છે. આ રીતનું અપમાન જે થઈ રહ્યું છે વર્તમાનમાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે અને મહિલાઓને ખરેખર આ રીતે તરછોડી રહ્યા છે. અને સ્વાભાવિક રીતે જે રીતે આદિવાસી મહિલાઓનું જે અપમાન થયું છે, હું અહીંથી નિર્ભય ન્યૂઝના માધ્યમથી સ્પષ્ટ કરું છું કે અમે ખભોથી ખભો મિલાવીને એ મહિલાની સાથે એના હક અધિકારો માટે અને સંપૂર્ણ રીતે અમારું એનું સમર્થન છે. ભલે ભારતીય જનતા પાર્ટીમાં હોય છતાં પણ મહિલાનું અપમાન તો એ જરા પણ અમારા કહી શકાય કે સાખી લેવામાં નહીં આવે.
સાથે એક સવાલ એ છે કે તમે ઘણા વખતથી, કારણ કે ત્યાં આગળ ભરૂચની અંદર પણ તમે જોયું કે મનસુખ વસાવા દ્વારા જે પ્રકારનો વિડીયો વાયરલ થયો છે, આદિવાસી વિસ્તારોમાં લોકો શું કહી રહ્યા છે?
જી,
આ પ્રકારના વિડીયોઝથી ઇમ્પેક્ટ કેટલી થઈ શકે?
ખાસ કરીને જે વિકાસના નામે જે મણગા ફૂંકવામાં આવી રહ્યા છે, જે અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ અને નરેન્દ્ર મોદી સાહેબના નામે જે ચરી ખાતા જે નેતાઓ છે, જે વાસ્તવિક રીતે ખરેખર ગ્રાઉન્ડ ઉપર કશું કામ કરતા જ નથી. ત્રીસ વર્ષથી જે વ્યક્તિ અથવા તો કહી શકાય કે સાંસદમાં છ ટર્મથી જે વ્યક્તિ સાંસદ છે, જે પોતાના ગામમાં એક સારી સરકારી શાળા નથી બનાવી શક્યા, એક સારો રોડ નથી બનાવી શક્યા, એ લોકોની અત્યારે વાસ્તવિકતા જે છે એ વાસ્તવિકતા હવે સામાન્ય લોકોને આંખે વળગી રહી છે. એટલે સામાન્ય લોકો પણ બોલી રહ્યા છે. પોતાના વિસ્તારમાં પાણીનો પ્રશ્ન, ભાઈ ડંકી સિંચે છે તો ડંકી સિંચણ કરે, પાણી નથી આવતું. એટલે પાણીના મુદ્દા બાબતે જ્યારે એ મનસુખ વસાવાને વાત કરે તો મનસુખ વસાવા તો એનો પારો ટાઈટ થઈ જાય અને સીધા જ અભદ્ર શબ્દો બોલવા માંડે. એટલે જોવા જેવી વાત તો એ છે કે ખરેખર તો આ સમસ્યા છે, આ મુશ્કેલી છે, તો મુશ્કેલીનું નિરાકરણ લાવવું જોઈએ. હવે એને ગાળો દેવાથી શું એ ડંકીમાં પાણી આવી જવાનું છે? તમે પાણી નથી પહોંચાડી શક્યા એ વાસ્તવિકતા છે. એટલે પાણી નથી પહોંચાડી શક્યા એ વાસ્તવિકતાને સ્વીકાર કરી એનું સમાધાન કરવું જોઈએ કે હા અમે જોઈ લેશું અને આ પાણી જે છે નથી આવતું તેના માટેના અમે પ્રયત્નો કરીશું, પણ એવી કોઈ વાત કરવામાં નથી આવતી. અને અમે અત્યારે ભરૂચમાં અલગ અલગ જગ્યાએ જઈ રહ્યા છીએ. ખાસ કરીને અમારો જે વિસ્તાર અત્યારે અમે જે પસંદ કર્યો છે એમાં કરજણ વિધાનસભા અત્યારે, એની સાથે સાથે વાગરા વિધાનસભા. તેમાંથી જોવા જઈએ તો અમને પહેલાં એવું કહેવામાં આવતું હતું કે ભાઈ આ જે છે એટલે કે ભરૂચની જે આજુબાજુની જે વિસ્તારો જે છે વિધાનસભાના વિસ્તારો, એ એવું કહેવામાં આવતું હતું કે ભાઈ આ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, આમાં તમે કશું જ કાંઈ નહીં કરી શકો. પરંતુ જ્યારે અમે ત્યાં ગયા ત્યારે લોકોએ જેમને આવકાર્યા, અમારા પ્રશ્નો જે હતા એના પ્રશ્નો જે હતા એ બધા જ પ્રશ્નોની જ્યારે આપલે થઈ, જ્યારે અમે કોઈ પણ જગ્યાએ કેમ્પેનિંગમાં જઈએ છીએ, અમારી જ્યારે મૂળ વાત રાખીએ છીએ, ત્યારે અમે કોઈ પણ બાબતોમાં અમે કામની રાજનીતિ કરીએ છીએ. અમે અત્યાર સુધીમાં શું આપીશું, અત્યાર સુધીમાં શું સરકારે તમને આપ્યું ને ખરેખર તમે કેનાથી વંચિત રહ્યા છો, એ બધી જ વાતચીત અમે ત્યાં કરીએ છીએ. સરકારે ભૂતકાળમાં જેટલી જેટલી યોજનાઓની વાત કરી તો યોજનાઓ ખરેખર રીતે ત્યાં પહોંચી છે કે નહીં, કેમાંથી કેટલી કટકીઓ થઈ જાય છે, નકલી કચેરીના મુદ્દા છે, નકલી અધિકારીઓના મુદ્દા છે, જે વાસ્તવિક રીતે જે આદિવાસી સમાજ હોય કે બાજુના વિસ્તારોમાં જે ખરેખર હક અધિકારો ન્યાય મળવા જોઈએ એ મળે છે કે નહીં, એ બધી જ બાબતોની જ્યારે અમે ચર્ચા કરતા હોય છે ને ત્યારે એ સામાન્ય લોકોનું સમર્થન એ અત્યારે અમને મળી રહ્યું છે. ચૈતરભાઈ વસાવા પોતાની સભા કરતા હોય તો તમે પણ જોઈ શકશો, ઘણા બધા એવા વિઝ્યુઅલ્સ પણ અવેલેબલ હશે કે ચારસો પાંચસોની ભીડ તમને જોવા મળતી હોય. જ્યારે આ મનસુખ વસાવા છે એ તો કે એમને પ્રચારમાં તો હજી સુધી તો અમને એવું લાગ્યું નથી કે દેખાણા હોય, અને ક્યાંય હજી સુધી તો દેખાય નથી, અને દેખાય છે તો કદાચ બપોર પહેલાં દેખાય છે, સાંજે તો કોઈ દેખાતું નથી, સાંજે કદાચ કાર્યક્રમોમાં બીજા કાર્યક્રમોમાં કદાચ વ્યસ્ત થઈ જતા હશે. એટલે જે મૂળ વાત આજે સામાન્ય લોકોની જે પ્રશ્નો છે, સામાન્ય લોકોની જે વેદના છે, એ વેદનાઓને અમે નજીકથી સાંભળી રહ્યા છીએ, આદિવાસીઓના પ્રશ્નો પણ સાંભળી રહ્યા છીએ અને ભરૂચ લોકસભાના જે અન્ય પ્રશ્નો છે એ પણ સાંભળી રહ્યા છીએ. અમને આજ વખતે પૂરો ભરોસો છે કે ભરૂચ લોકસભા જે છે એ અમે જીતીએ છીએ, કેમ કે ભરૂચ લોકસભામાં જે રીતે ગઠબંધન થયું છે, કહેવામાં પણ આવી રહ્યું છે કે ભાઈ અત્યારે વય મનુષ્ય કદાચ ઓલું કરવા માટે એના માટે બીજી પાર્ટીના ઉમેદવારો, ઓવૈસીની જે પાર્ટી છે એઆઈએમએમ એ પણ આવી રહી છે, પછી છોટુભાઈ વસાવા છે તો એ પણ પોતાનો કંઈક અલગ રીતે પક્ષ પોતાનો રાખી રહ્યા છે, એના જે દીકરા હતા મહેશ વસાવા એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે.
ઓવેસીની પાર્ટી આવે, છોટા છોટુભાઈ વસાવા.
એટલે બધા જ સમીકરણો જે છે, જેમાં અઢાર અક્ષરની સેનાની વાત હોય તો અઢાર અક્ષરની સેના અત્યારે ભેગી થઈ રહી છે અને એકલા ચૈતર વસાવા સામે લડવા માટે ભેગી થઈ રહી છે. પણ આ જનતા છે જનાર્દન છે, જનતા છે સર્વોપરી છે, અને આજે એ જનતા નિર્ણય કરવાની છે. જ્યારે જનતા નિર્ણય કરવાની હોય અને જનતા આજ વખતે અમને સંપૂર્ણ ભરોસો છે કે આ જે જનતા છે એ જનતા આજ વખતે પોતાનો જે નિર્ણય એ ચૈતરભાઈ વસાવાના પક્ષમાં કરશે. કેમ કે અમે જે રીતે જોઈ રહ્યા છીએ નજીકથી એમાં અમને સંપૂર્ણ ભરોસો છે કે ચૈતરભાઈ વસાવા આ ભરૂચ લોકસભા તો જીતી જ રહ્યા છે અને જે રીતે અપમાન થઈ રહ્યું છે આદિવાસી મહિલાઓનું, તો આદિવાસી મહિલાઓ પણ આને સાખી નહીં લે, આદિવાસી મહિલાઓ પણ આનો જે જવાબ દેવાનો થશે એ વોટિંગના સમયમાંનો જવાબ દેશે જ, કારણ કે આદિવાસી મહિલાનું જે અપમાન કરતા હોય એની માનસિકતા કેટલી નિમ્ન કક્ષાની હશે તમે સમજી શકો છો. આદિવાસી સમાજ પણ સમજી રહ્યો છે કે ભાઈ આપણી મહિલાઓ જે છે એનું અપમાન જો ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ થતું હોય તો તો દૂર છે ને. એટલે એ મહિલા પણ બહુ સારું કહેતા હતા વિડીયોમાં, તમે જોયું હશે કે ભાઈ તમારી કોઈ આવવા તૈયાર નથી, હું બધાને ખેંચી ખેંચીને લાવું છું ત્યારે તમારી પાસે ભીડ થાય છે. એટલે એ પણ પોતાની જે વેદના વ્યથા હતી એ ઠાલવતા હતા. હવે તો એ પણ સમજી ગયા છે કે ભાઈ એની વેલ્યુ એ ભારતીય જનતા પાર્ટીએ શું રાખી છે.
બિલકુલ યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.